અગ્નિહોત્ર હવન આપણે આવા ગાયના છાણા લઈ લેવાના. આ છાણા ફરતી બાજુ ગોઠવી દીધા છે આપણે.
બરોબર બરોબર.
ત્યાર પછી એને પુનઃ બે વાઈટું ઘીની મૂકીને અને અગ્નિહોત્ર પ્રગટાવી દેવાનો.
નમસ્કાર મિત્રો, આજે આપણે એવા હવનની વાત કરવાના છીએ જે હવન દરેક ખેડૂત મિત્રોએ પોતાના ખેતરમાં કરવો જોઈએ અને એ હવન કરવાથી શું ફાયદો થાય છે અને હવન કેવી રીતે કરવામાં આવે છે તેની સંપૂર્ણ માહિતી જાણવા આ વિડીયાને જોતા રહો. દીપકભાઈ, સૌપ્રથમ દર્શક મિત્રોને તમારો પરિચય આપો.
મારું નામ દીપકભાઈ ભીખુભાઈ પોકળ, ગામ ઘોઘાવદર, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ. મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું સાત છન્નું ચાલીસ એક સત્તર.
આપણું ફાર્મનું નામ શું છે?
મારા ફાર્મનું નામ છે છપ્પન ભોગ વાટિકા. એ તારાચંદ બેલજી આપને નામ આપ્યું છે અને આખું નામ છે નંદનવન પ્રાકૃતિક ફાર્મ એન્ડ નર્સરી.
બરોબર. દીપકભાઈ, આપણે કયા પ્રકારનો હવન ખેતીમાં કરવામાં આવે છે?
આપણે અહીંયા અમે અગ્નિહોત્ર હવન કરી છીએ.
બરોબર
એક જ આપણે જમીનમાં કાયમિક માટે ઉપયોગ માટે લેવા માટે હવે અગ્નિહોત્ર હવન બંધ કરી.
બરોબર. ને એ હવન કરવાથી શું લાભ થાય?
એ હવન કરવાથી આપણે પોઝિટિવ ઉર્જા મળે અને એ બધી ઝાડવાની અંદર આમ વાપરીને ખેતરમાં વાપરી બધી.
બરોબર. અને ખેતીમાં એનો શું લાભ મળે?
ખેતીમાં લાભ એ મળે કે નેગેટિવ ઉર્જા જે બધી હોય એ નીકળી જાય, પોઝિટિવ ઉર્જા ઉત્પન્ન થાય. અને એ અમે ખેતીમાં બસો લીટર પાણીની અંદર અગ્નિહોત્ર ભસ્મ સો ગ્રામ અને સો ગ્રામ ફટકડી વાપરી છે અને ચોવીસ કલાક એ પોટલી પલાળવા દે, પછી પાણી પાણી એ આપણે ધોરિયા કિનારે પાણી બનાવ્યું છે, ધોરિયો બનાવ્યું એની અંદર અમે જવા દઈએ છીએ જમીનની અંદર.
બરોબર. હમ હમ બરોબર. અને ઓર્ગેનિક ખેતી કરતા હોય, પ્રાકૃતિક ખેતી કરતા હોય અથવા તો કોઈ પણ પ્રકારની ખેતી કરતા હોય તો આ હવન ઉપયોગમાં થઈ શકે?
આ હવન કોઈ પણ ખેતી કરતા હોય, ઓર્ગેનિક કરતા હોય, પ્રાકૃતિક કરતા હોય, પેસ્ટિસાઇડ કરતા હોય, હવન કરો એટલે તમારે આમ તમને પોઝિટિવ ઉર્જા જ મળે ખેતરની અંદર.
બરોબર. અને એનું દ્રાવણ શું કામમાં આવે?
એનું દ્રાવણ ખેતીમાં પાવામાં કામ આવે. એની ભસ્મ સો ગ્રામ ભસ્મ લેવાની અને સો ગ્રામ ફટકડી બસો લીટર પાણીની અંદર ચોવીસ કલાક પલાળ દેવાનું. ત્યાર પછી એને ધોરિયા વાટે પાણીમાં આપી દેવાનું.
દીપકભાઈ, અગ્નિહોત્ર હવન કેવી રીતે કરવામાં આવે છે તેની માહિતી આપો.
અગ્નિહોત્ર હવન આપણે આવા ગાયના છાણા લઈ લેવાના. આ છાણા ફરતી બાજુ ગોઠવી દીધા છે આપણે.
બરોબર બરોબર
ત્યાર પછી એને પુનઃ બે વાઈટું ઘીની મૂકીને અને અગ્નિહોત્ર પ્રગટાવી દેવાનો.
બરોબર
અને અગ્નિહોત્ર હવન સવારે અને સાંજે કરવામાં આવે છે, દી હાથમે એના ટાઈમ પ્રમાણે આપણે.
બરોબર
પછી એની અંદર આવી રીતે બે ચપટી ચોખા આવે એવા ચોખા લેવાના, આખા ચોખા લેવાના.
બરોબર
આ ચોખા એક ભાંગેલો ન હોવો જોઈએ.
બરોબર.
ત્યાર પછી એક ટીપુવાની અંદર ઘી ઉમેરવાનું.
હા હા.
આવી રીતે એક ટીપું ઘી નાખવાનું, પછી આમ મિક્સ કરી દેવાનું.
બરોબર. હમ હમ
પછી એનો મંત્ર બોલવાનો છે.
બરોબર.
સાંજનો મંત્ર જુદો છે, સવારનો મંત્ર જુદો છે.
બરોબર.
અગ્નિ સ્વાહા અગ્નિ ઇદં નમઃ. આ રીતે એની અંદર આપણે મુખાગ્નિમાં આપી દેવાનું.
બરોબર.
પછી બીજો મંત્ર છે પ્રજાપત્યે સ્વાહા પ્રજાપત્યે ઇદં નમઃ. પછી હાથ એમાં આમ ખેરવાના નહીં, હાથ આપણે બહાર લઈ લેવાના, બધું કઈ રહે નહીં.
બરોબર.
અને આવી રીતે જો આ સાત કલરની ઉર્જા નીકળે આની અંદર.
બરોબર.
અગ્નિહોત્ર હવન કરો એટલે.
હમ હમ બરોબર. પછી સાંજનો મંત્ર, આ તમે સવારનો મંત્ર બોલ્યા.
સાંજનો મંત્ર,
બરોબર. સવારનો મંત્ર શું બોલવાનો?
સવારનો મંત્ર સૂર્યાય સ્વાહા સૂર્યાય ઇદં નમઃ. પછી પ્રજાપત્યે સ્વાહા પ્રજાપત્યે ઇદં નમઃ. અને પાંચ મિનિટ આવી રીતે આમ કડક થઈને અગ્નિહોત્ર આમ આપણે આમ ધ્યાન કરવાનું
બરોબર. બરોબર.
અને પ્રાર્થના કરવાની કે હે ધરતી માતા, આ જમીનનો પાક મારા પરિવાર, મારા દેશ, મારા સમાજ, અન્ય જીવોના કલ્યાણ માટે છે, કૃપા કરી તમે તો શક્તિ આપો. હે ભગવાન, આ કાર્યમાં મદદ કરો મારી.
બરોબર.
આ રીતે આપણે અગ્નિહોત્ર હવન કરી શકીએ છીએ.